સુરતની વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદોમાં ઘેરાઈ ગઈ છે કિમની વિદ્યાદીપ સાયન્સ કોલેજ દ્વારા બીએસસી છઠ્ઠા સેમેસ્ટરના ઇન્ડસ્ટ્રીયલ માઇક્રોબાયોલોજી વિષયની પરીક્ષા યુનિવર્સિટી દ્વારા નક્કી કરેલી તારીખ કરતાં પહેલેથી લઈ લેવાતા માઇક્રોબાયોલોજીના લગભગ સાતસો વિદ્યાર્થીઓને ફરીથી પેપર આપવા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે વીએનએસજીયુ દ્વારા આ વિષયની પરીક્ષા મૂળ બે એપ્રિલે યોજાનાર હતી પરંતુ કોલેજે આ પરીક્ષા સત્યાવીસ માર્ચે જ લેવામાં આવી હતી આ કોલેજ લેવલ ભૂલને કારણે પરીક્ષાની પારદર્શિતા અને વિશ્વસનીયતા પર પ્રશ્નો ઉઠ્યા છે પરીક્ષા સમય પહેલા લેવાઈ હોવાને કારણે પેપર લીક જેવી સ્થિતિ ઊભી થઈ હતી જેને ધ્યાનમાં લેતા યુનિવર્સિટીએ ઓગણીસ એપ્રિલે ફરીથી આ વિષયની પરીક્ષા યોજવાનો નિર્ણય કર્યો છે કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના હિત માટે અને પરીક્ષાની પારદર્શિતા જળવાઈ રહે તે માટે યુનિવર્સિટી દ્વારા કડક નિર્ણય લેવાયો છે વૈદ્યાદીપ કોલેજનું પરીક્ષા સેન્ટર રદ કરવામાં આવ્યું છે અને કોલેજ સામે રૂપિયા એક લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે કોલેજની આ ગંભીર બેદરકારીને પગલે વિદ્યાર્થીઓમાં ગુસ્સો જોવા મળ્યો છે ઘણા વિદ્યાર્થીઓ જણાવ્યું કે હતું કે તેમની કોઈ ભૂલ ન હતી છતાં તેમને ફરીથી પરીક્ષા આપવા મજબૂર થવું પડ્યું છે

ન ધ્યાને લેતા તેમણે સતાવીસ તારીખે એમના કેન્દ્ર પર સાત વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી યુનિવર્સિટીના કુલ સત્તાવીસ કેન્દ્રો હતા સાતસો કરતાં વધારે વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી આ તમામ રદ કરવામાં આવી છે અને હવે એ ઓગણીસમી એપ્રિલે લેવાના છે આ વિદ્યાદીપ સાયન્સ કોલેજની જે બે તારીખને બદલે સત્તાવીસ માર્ચ લેવાની જે બેદરકારી છે એ બદલ સદર કોલેજને એક લાખ રૂપિયા કરતાં વધારે ખર્ચ વસૂલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે વધારાની દંડની રકમ માટે અલગ અલગ સત્તા મંડળમાં મૂકવામાં આવે છે આ ઉપરાંત ઓગણીસ તારીખે પરીક્ષા લેવાશે એ વિદ્યાર્થીઓની પરીક્ષા હવે વિદ્યાદીપ સાયન્સ કોલેજને બદલે કોસંબા સાયન્સ કોલેજ પર લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે આ ઉપરાંત વિદ્યાદીપ સાયન્સ કોલેજના જે બીજી પરીક્ષાઓ છે તેનું સેન્ટર પણ રદ કરવામાં આવ્યું છે તેને પણ હવે સુરત શહેરના અલગ અલગ સેન્ટરો પર એના અભ્યાસક્રમોની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે ટૂંકમાં વિદ્યાદીપ સાયન્સ કોલેજની આ પ્રશ્નપત્રની કાળ લેવાની કાળજીને કારણે સાતસો વિદ્યાર્થીઓ જે નુકસાન વેઠા હોય તે બદલ યુનિવર્સિટી અને આ બદલ તેમને એક લાખ કરતાં વધારે ખર્ચ વસૂલ કરવો અને એ પરીક્ષાનું સેન્ટર રદ કરવું જેથી આવા કડક નિર્ણયોના કારણે ભવિષ્યમાં પણ યુનિવર્સિટીની આ પ્રકારની પરીક્ષાઓની લેવાની સેન્ટરો બેદરકારી કરશે તો દંડની રકમ પણ વધશે અને એક સત્ર કરતાં વધારે સત્ર સુધી એને પરીક્ષાનો રદ કરવાનો પણ નિર્ણય લેવાનો લેવાઈ શકે છે